ત્યારબાદ સાડા ચાર વાગ્યે તેઓની નાની છોકરીને દૂધ આપવા માટે તેઓ ઉઠ્યા હતા ત્યારે ઘરમાં રહેલો તિજોડીનો સામાન વેર વિખેર પડેલો જોઈ તેઓ ચોંકી ઉઠ્યા હતા ત્યારબાદ તેઓએ ઉપરના માળે જોઈ તપાસ કરતા ઘરનો સામાન જ્યાં ત્યાં પડેલો નજરે પડ્યો હતો તિજોડીમાં રહેલ બેગમાં તપાસ કરતા બેગમાં રહેલા અંદાજીત ત્રીસ થી પાંત્રીસ તોલાક સોનાના દાગીના તેમજ દસ લાખ રોકદ રકમ ગાયબ જણાતા ઘરમાં ચોરી થઈ હોવાનું માલુમ પડતા તેઓએ તાત્કાલિક વાગરા પોલીસને જાણ કરતા સવારે પાંચ કલાકે વાગરા પોલીસ બનાવવાની જગ્યાએ દોડી જઈને તપાસ હાથ ધરી હતી અંદાજીત પિસ્તાલીસ લાખ ની મતદાન ચોરી અંદાજ લગાવવામાં આવી રહ્યો છે આ સહિત સારણ ગામમાં અન્ય બે સ્થળોએ પણ ચોરી થઈ હોવાની માહિતી આધારભૂત સૂત્રો થકી પ્રાપ્ત થઈ રહી છે જોકે આ લખાઈ રહ્યું છે ત્યાં સુધી પોલીસ ફરિયાદ માહિતી ન હતી મારું નામ જુલ્ફી કાસમભાઈ રાજ સારણ રહેવાનું દરગાહવારા રોડ પર મારું મકાન છે અને રાત્રે સાડા અગિયારની આજુબાજુ હું પાલી જમવા માટે ગયેલો સમ્રાટ હોટલ પર ત્યાંથી ઘરે આવ્યો સાડા અગિયાર પછી સાડા બારથી એક વાગ્યા સુધી અમે બેડરૂમની અંદર ખોટા મોબાઈલ પર જે કંઈ ચેક કરવાનું હતું વોટ્સઅપ મેસેજ છે ઇન્સ્ટાગ્રામ છે એ મેં છૂટા છૂટા ચેક કર્યું ત્યાર પછી મારી આંખ મીચાઈ ગઈ અમે સૂઈ ગયા હું અને મારી વાઈફ અને મારી નાની બેબી અને સૂઈ ગયા પછી અ્યારે સરસ સરસ યાર વાઈએ મારી આંખ ખોઈ લઈ બેબીને દૂર પીવરાવા માટે તમે જોયું તો મારું આ જે કબાટ છે એ ખુલ્લું હતું હતો મેં મારી વાઇફને કીધું કે આ કબાટ લોક નહોતું કર્યું તો કે લોક જ હતું ખુલ્લું જ છે જો તો પછી એની નજર બેગ પર પડી એ બેગમાં મારી કિંમતી વસ્તુઓ હતી જેમ કે ગોલ્ડ છે એ એપ્રોક્સિમેટ ત્રીસથી પાંત્રીસ ટોલા હતું અને દસ લાખ રૂપિયા કેશ હતા એમ કરીને ટોટલ પિસ્તાલીસેક લાખ રૂપિયાનો બેગમાં મારો કિંમતી સામાન હતો તો એ જોયું ને અમે ચેક કર્યું તો એ જોવા મળેલું નહીં એટલે અમને ખ્યાલ આવ્યો કે ચોરી થઈ છે એટલે પછી મેં ઉપરના રૂમમાં તપાસ કરી તો ઉપરના રૂમમાં બી કપડાંને એવું બધું જ્યાં ત્યાં પડેલું હતું એટલે અમે શ્યોર થઈ ગયા કે ઘરમાં ચોરી થઈ જ છે તો પછી મેં પોલીસ સ્ટેશનમાં વાગરા ફોન કર્યો ને એ લોકો પાંચ વાગે આવ્યા અને એમની રીતે આગળનું ઇન્વેસ્ટિગેશન ચાલુ છે અમે આશા કરીએ છીએ કે જલ્દીમાં જલ્દી આનું નિરાકરણ લાવી અને અમને અમારી વસ્તુ મળી જાય જે કહી ગયું છે